નમસ્કાર વાલીશ્રીઓ, હું અશ્વિનભાઈ કંટારિયા, Vidhyoday Vidhya Sankulના ટ્રસ્ટી અને સંચાલક. વિદ્યોદય એટલે વિદ્યાર્થીના અને વાલીના હિતમાં કાર્ય કરતી સંસ્થા. અમારી દરેક પ્રવૃત્તિ અને દરેક નિર્ણય વિદ્યાર્થી હિતમાં હોય છે. તો એવો જ એક વિદ્યાર્થી હિતકારી નિર્ણય લઈને અમારી સંસ્થા તમારી સામે આવી છે. જરા ધ્યાનથી આ વિડીયોને જોજો, તમારા માટે લાભની અને કામની વસ્તુ છે. ભાવનગરની એક સંસ્થા સિદ્ધાર્થ એકેડમી, એમના સહયોગથી અને અમારા સાહસથી વાલા વિદ્યાર્થીઓ અને વાલીઓ, અમે ધોરણ આઠમાં સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સરકારશ્રી દ્વારા લેવાતી એક પરીક્ષા, જેનું નામ છે gyan sadhana scholarship exam. જી હા, આ નામ તો તમારા કાને વારંવાર આવતું હશે, તમારા બાળકો તમને કહેતા હશે, પણ એના વિશે વધારે માહિતી તમારા સુધી ન હોય. એ માહિતી તમને પહોંચાડવા માટે હું આ વિડીયોમાં તમારી સામે આવ્યો છું. સરકારશ્રી દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ પરીક્ષાનું આયોજન થાય છે. આઠમા ધોરણમાં અભ્યાસ કરતા તમામ બાળકો આ પરીક્ષા આપી શકે છે. માત્ર ને માત્ર આ પરીક્ષા પાસ કરે, મેરિટમાં આવે એને સરકારશ્રી શિષ્યવૃત્તિ આપે છે. ધોરણ આઠમાં અભ્યાસ કરી અને મેરિટમાં આવ્યા પછી ધોરણ નવમાં સરકારી કે અનુદાનિત શાળામાં જાય તો વર્ષે ચોવીસ, નવ દસમાં ચોવીસ હજાર, અગિયાર બારમાં છવ્વીસ હજાર શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. જ્યારે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે ત્યારે નવ દસમાં છે એ વીસ હજાર અને અગિયાર બારમાં પચીસ હજાર. એટલે કે વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ આ પરીક્ષા પાસ કરે અથવા મેરિટમાં આવે એને સરકારશ્રી દ્વારા ચાર વર્ષમાં નેવું હજારની શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. એમના ફોર્મ શાળા દ્વારા જ ભરવામાં આવે છે, નિઃશુલ્ક છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આવતી છ છે, છ ત્રણ છ માર્ચ બે હજાર પચીસ. પરીક્ષાની તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ, એટલે કે એક મહિના પછી છે. તો એક મહિનાની મહેનત નેવું હજાર રૂપિયાનો બાળકના શિક્ષણમાં ખર્ચ થઈ શકે એવો લાભ થાય તો શા માટે આપણે આ માહિતી અને આ પરીક્ષાથી આપણા બાળકને દૂર રાખવું જોઈએ? દૂર રાખીએ તો ક્યાંક ને ક્યાંક આપણી મૂર્ખતા સાબિત થાય છે. અને ઘણા વાલીઓ એવા હશે કે એને સાહેબ અમારે સિસ્ટમેટિક તૈયારી કરવી હોય તો ચોક્કસ હું કહીશ, સરકારી શાળાના શિક્ષકો એના સમય દરમિયાન સારામાં સારું તમારા બાળકને શિક્ષણ આપે અને તૈયારી કરાવતા હશે.
પણ એક કરતા બે ભલા. એમાં થોડી કચાશ રહી જાય, એ કચાશ અમે કેમ દૂર કરીએ એવી વાત પણ મારે સાથે તમને કરવી છે. આ પરીક્ષામાં એકસો વીસ માર્કના પેપરમાં ચાલીસ માર્કનું રિઝનિંગ તાર્કિક કોયડાવાળું પૂછાય, જે શાળાના અભ્યાસક્રમમાં હોતું નથી. અને હુકમનું પાનું પણ આ જ છે. જે બાળક ગણિત રિઝનિંગ સારું કરી નાખે એનું નામ ચોક્કસ મેરિટમાં હોય હોય હોય. તો એ ગણિત રિઝનિંગ અમે તૈયારી સારી રીતે અહીંયા કરાવશું, એની વાત પણ આ વીડિયો સાથે હું તમને રજૂ કરું છું. કોઈક આને જાહેરાત સમજશે, પણ જાહેરાત કરતા અમારો આશય એવો છે કે અમે ત્રણસો બાળકોને અહીં તૈયારી કરાવવાના છીએ. ત્રણસોમાંથી સો બાળકોને મેરિટમાં લવડાવવાની જવાબદારી અમે લીધી છે. મેં બીડું ઝડપ્યું છે, બીડું ઝડપ્યું છે તો મુઠ્ઠીમાં દબાવી રાખો, સામનો કરવા સતત છાતીને ફુલાવી રાખો. આપશે સ્વયં વિઘ્ન ખસીને માર્ગ દોસ્તો, છે શરત એટલી કે જુસ્સાને ટકાવી રાખો. આ જુસ્સાને ટકાવી રાખવા માટે અમે અહીં આવનાર બાળકોને એનએમએમએસ અને gyan sadhana, એનએમએમએસની એક પરીક્ષા પાસ થઈ ગઈ છે, જ્ઞાન સાધનાની બાકી છે, એ પરીક્ષાની તૈયારી અમે આ બુકમાંથી, આ મટીરિયલમાંથી અને ડેઇલી ટેસ્ટ લઈને કરાવવાના છીએ. જે વિદ્યાર્થી અને જે વાલી આ પરીક્ષા પાસ કરવા ઈચ્છતું હોય તે આવતીકાલથી જ અમારે ત્યાં એની તૈયારી શરૂ થવાની છે, તો પોતાનું નામ રજીસ્ટર કરાવે છન્નું સત્યાસી તેર નવ્વાણું અઠ્ઠાવન નામના નંબર પર અને ભણવાની શરૂઆત કરી દે. દરેક ગામમાં વાહન સુવિધા પણ અમે પૂરી પાડવાના છીએ. વધારે માહિતી માટે નીચે આપેલા નંબર પર અથવા હું બોલ્યો એ નંબર પર તમે સંપર્ક કરી શકો છો. સૌ ભણે, સૌ આગળ વધે. સો વિદ્યાર્થીઓને પાસ કરાવી અને અમારી સંસ્થા બાળકના ખાતામાં નેવું લાખ રૂપિયા સરકારની તિજોરીમાંથી કેમ આવે એની કાળજી અને તકેદારી રાખી રહી છે. તો સૌ ચાલો આ સેવા કાર્યમાં સહભાગી થાવ અને આપણા ખીચામાંથી ક્યારેય આપણે કોઈને મદદ નહીં કરી શકીએ, પણ આવી રીતે પરોક્ષ રીતે મદદ કરીએ અને આપણા આ પંથકના શિક્ષણને ઊંચું લાવીએ. બસ આ જ હેતુ સાથે ફરી મળીશું. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, અસ્તુ. સહકારની અપેક્ષા સહ આપ સૌનો આભાર.